નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો જંબુસરના કહાનવા ગામે એક આઠ વર્ષીય બાળકનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું. કહાનવા ગામે આવેલ એચસીપી નામના ઈંટના ભઠ્ઠામાં બની ઘટના. ઈંટ ઉત્પાદકો જ્યાં જુઓ ત્યાં માટીના ઊંડા ખાડા કરતા હોય છે. ઘટનામાં કહાનવા ગામના સહેજાનંદ અબ્દુલ ઉર્ફે શકીલ નામના બાળકનું મોત. બાળક રમતા રમતા ભઠ્ઠાની ઓફિસની સામે આવેલા ખાડામાં પડતા મોત નીપજ્યું. મૃતકની લાશનો જવાબદાર કોણ? પરિવારે તો દીકરો ગુમાવ્યો. બાળકના મોતની ખબર પડતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ. વેડચ પોલીસે ઘટનાની જાણ થતાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
મારો છોકરો ભઠ્ઠામાં પડી ગયો હતો ખાડાની અંદર. દસ ફૂટનો ખાડો ટોટલ હતો, એની મેં પાંચ ફૂટનો ઉપરનો જે હતો તે મોટો, પછી ત્યાર પછી અંદર પાણીનો પાંચ ફૂટનો ખાડો હતો. મારી ઉપર હું મજૂરી કરવા ખેતરમાં ગયો હતો, મારી બૈરી અંદર પડી ફરવા માટે, તો ખાડામાંથી ડૂબી જતી હતી એ હો. પછી મારા પપ્પાને એ લોકો બધા દોડ્યા. પછી હું મારી ઉપર ઓટોમેટિક ફોન આવ્યો, મજૂરી કરવા ગયો હતો તે, તો ત્યાંથી હું દોડતો ને દોડતો આવ્યો ઘેર, તો અંદર અમે બી ડૂબી જતા હતા, અંદર પડ્યો.
કયો ભઠ્ઠો હતો?
એચસીબી ભઠ્ઠો.